હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ.
તો તમારું સ્વાગત છે ફરી પાછું. તમને થતું હોય કે આ ઘટના અટાણે જતા એટલે આપણે ગમે ને રખડાય જતા બરોબર. જો અટાણે ગાડીમાં ચાલુ કરવું પડ્યું.
હા, જતા અંધારાનો ભાગ્યા સુરેશભાઈ જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા.
અટાણે થોડુંક એમરજન્સી આવ્યું, એમાં ગાવ થયું, મને બહુ મગજમાં નહોતું, હું મારા કામમાં ઉતરતો હતો. બાપાનો ફોન આવ્યો, એ કે એ કાંક તે એ કે ભી લીધી ને તો એ કે તમે ગાડી લઈને આવો, એ કે આપણે ભરે લઈએ. તો એનો ફોન આવ્યો કે તો કઈ ગાવો. એટલે અટાણે જો હું રમેશભાઈ આવ્યો હતો આજ, જો આ સ્ટોરી કાં રમેશભાઈ કેવા હાટું આવ્યો એ પણ.
હમ
એટલે અટાણે જો અમે એવો ભીં ને ભરવા જઈએ, એટલે પછી મળીએ. ભીં કેવી છે, ગામ છે, બધું આગળ તમને બતાવીએ ને બધું કરીએ.
હું આજે ફૂગે રહ્યો હતો તો ભાઈ નો ફોન આવ્યો.
હા, હાણે તાત્કાલિક ઉપાડ્યો.
હજુ તો બેઠો નતો, પાણી નતું પીધું. હું દેહ મામા ન ગોતો તો ફોન આવ્યો કે આઈતા ભાઈ કે કામ આવે બધું. પાછા આમ ભાગ્યા ભીને ભરવા વસીતાના.
એમરજન્સી ટૂંકમાં ઓસીતાનું આવ્યું. એટલે આગળ રસ્તામાં આગળ એક મેમ્બર ને એવું લાગે તો ઉપાડે લઈએ સેફટી માટે કે ના ના
ફાઇનલી આપણે હે ને લોકેશન ઉપર પુગાવ્યા. આપણે મસ્ટેંગ જીટી પડી દેરો દરો.
દેરો દે ફૂગી આવ્યો.
આ બાપુનો બોલેરો છે ને અહીંથી આપણે ભેંસ લીધી.
બાપુની મરવ્યો ઠાઠ
જ્યાં હાંભી બાંધી. બાપુને જરા કઈ ઠાઠું મરવી દે, જ્યાં ઉકળો હે.
આપણે જો હજી આ તો નિંજા તો દેખાડ.
નિંજા એસ ટુ આર.
આ બાપુ બાપુ આવડી થોડી થઈ આઈની રાખજો બાપુ.
હું બાપુ અહીં ઠાઠું મારે
દબાવો,
હા હા હા, એને કે આ લાગે ને તો
થાહે ભેગું હજી નહીં રાખવી બાપુ જારવો હજી
ના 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 ના, એને કે આ સાઈડ દબાવ, ખાલી જાય.
બાપુ નહીં થોડુંક રાખવું પડે.
હજી આ સાઈડ જરાક દબાવી દો, એટલે હાથ વાર નહીં આવે.
ઘરમાં.
આપણે થોડું પાવડે હું હમું કરી
નહીં એ વાંધો. જો આ ભાઈ, તારું નામ કામ છે ભાઈ? જો આપણે આ ભાઈ પાસેથી ભીં લીધી.
બાપુ અહીંયામાં કામ ભર્યું
કાં બાપુ ભરો આમાં ભર્યો તો કેમ ખરો
ડબ્બો
તમારા મોબાઈલ બળ જોતો
નાક ડૂટો છે ને. હા,
આ ડબ્બા લઈ લઈને ભાઈ એ જ્યાં કરી ક્યાં બાંધો પાસે સોળી કઈ નાખી તું ને ભેં બાંધવી બાપા આપણે એ ગાળો બનાવી દે, આમ સારી બનાવી દે ગમે.
એને ઘણું કે હેઠા મૂકી દે,
આ ભાઈને હું
હા, મસ્ત સુરત
હેઠા હેઠા મૂકી દે.
થોડુંક કાઢી નાખો એવું
ના ના, આપણે થોડુંક આ ઈ હમું કરી લે.
તો નાખ કાઢી નાખો તો સરખું થઈ જાય ને એમ કહું. આમ એવું કરી નાખો.
ભીંની ચડવામાં મજા આવી છે. ગાડી છે પાછળ લઈ લીધી હતી.
બોલેરા ઠાઠું મારી લીધું. ગાડી નડી રહી, પાછળ લઈ લે જરાક.
બધી મારે જ દેખાય, સીધી જવા દે પાછળ. આપણે બોલર ઠાઠું મારી દીધું. નહીં નહીં જવા દે, સીધી રાખીને જવા દે સીધી. બસ આપણે અહીંથી ભેંસ છોડવા ગયો ઓલો ભાઈ સુરેશભાઈ ગાડી પાછળ લઈ લીધી. આ નડી છે, આ નડી છે
તું આયલા ભી ભાઈ ની બતી માં
ભાઈ, ભીન લઈને આવે.
રમેશ તો સેટો રહી ગયો.
અરે હું તો સેટ જ છે ભાઈ.
હાથમાં બડી કો કરે વાહે વાહે તે આખો
હે
લેવે કાળો ઓલીમાં ઉતરે રહી નહીં. નાખે દે કોયલામાં.
ઓલી ગમ વયો જા, ઓલી ગમ
ઉભરો ઉભરો ઉતરવા દીજે. ઓલામાં નાખે દે રાંધવું એક ઓલામાં ભાંગે નાખ.
ઓલી ગમ વયો જા સુરેશ પાછળ, ઓલી ગમ વયો જા.
ઓલી તો
બરોબર અર્જન ખાણ હાલે
કામ પોલું હે
હા, પાણો રાખવાની જરૂર છે.
ખાણ હાલે
ખાંડ ખાંડ રાખ
નો લીએ.
આ પાણો રખાય ને બાપુ,
હાલે ખાણ હાલે તા
લહેરે જાય. આ હેઠું થાય થોડું,
બે તો જાય ને પોલો હે
આ પાટિયું હે ને હેઠું થાય, જો પગ લહેરે જાય.
પાટી હેઠું થાય ને પાછું ઉકળમ પગ ખૂટતા જાય.
આ પાટિયાથી હે ને પગ લહેરે જાય, હેઠ કંઈક રાખો સુરેશ.
પાટી થોડોક આય રહેતો હોય ને આય
એમાં ને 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 ચડે હવે
એ સળગ સળગ, હાલો
એ અર્જન છે થોડું. હા બસ લ્યો, આ તો અર્જન લઈએ એટલે
સળગ. એટલે
ઈટા કરે ઈટા ભોજી છે ભી નકર કામ
એ નકર માન હે ભેગ દે ભાઈ.
સગન આ તો કા હાટે સાંભળે એ હારું.
હા ભાઈ, ઓહો આવતો તો કરો.
હા તે તો તો એ મેળ મેળ.
હા ભાઈ
હા, એ તો એમાં કઈ
પૈસા નહીં તો હા તો બધા
હા એ કઈ જાણી.
પાછો આ ભાઈ ગોળનો ના ના, હું રાણી તો હું તો ના ના.
રવાના કરી દીધા ભી ભરે ને આપણી જ્યાં ગાડી મોડા ને ભાગીએ. સુરેશભાઈ બરાબર
હા હા બરોબર.
જઈ જો હરખો
જોવા વાળો.
દેરોદરથી ભી ભર લીધી. બાપુ ને મના અમન બધા મોરે આગળ વયા ગયા ને આપણે જઈએ on the way to home.
ઓ ભી હે ને, મેં તો લાઈવ જોઈ નહોતી, મેં તો વિડીયામાં જોઈ હતી, બાપે નાખી દીધી. પણ ના ના, મેં વિડીયામાં જોઈ હતી ને વિચારી હતી ને, તો બહુ મસ્ત હે ભી, કઈ ઘટે નહીં, જોરદાર હે. ને પાછી હોજી હે એની પુગા આય ભી રૂપારે હે.
હમ ભેંસ તો હારી હે, હારી હે ને હોજી હે.
હા હા, એ દેખાવમાં ઊભી ને લાગે રૂપારે લાગે કે ના ના વસ્તુ હોય કે ખોટી વાત છે. નો વાગડી વાહ જવા દે, આપણે ઉતામળ કરવી ને બાપુને હે ને વાહન વાહન જાકવાની થાય.
હમ
ઈ કે આ હા રસ્તા થોડા ખરાબ હે ને પાછું રોજડાનો ત્રાસ વધારે હે.
ધીરે ધીરે વાહ લગન પડ્યા છે.
એ ભાઈ કે આણે વાહે જગ્યો નહીં રહે છે. એમ કે હાલો જવા દઈએ, વાંધો નહીં.
હમ આમાં રોજડા નાડા પડે તો ખબર નથી પડે છે. તો
દોસ્તો ફાઇનલી આપણે ઘેરે પૂગી આવ્યા છે ને આ જુઓ જુઓ તમે આણે જુઓ, આ છોકરીને જુઓ તમે, ટંબાન બધા પૂગી આવ્યા.
इस शख्स को आप देख सकते हो.
દિયાબેન આજે છે આપણે ભેંસ લઈ આવ્યા છે. હા, ઈ ઈ સિવાય છે આપણે વિડીયામાં સરપ્રાઈઝ રાખી છે. પેલા ભીનું તો કરી લેવા દે. તો અત્યારે આપણે અહીંયા મહેમાનો બહુ સારા આવી ગયા છે. આપણો આ ભાઈને તમે ઓળખતા છે, બહુ જૂનવાણી માણસ હે. તમે જોવો આણી જો નાટક ચાલુ કરી દીધું. આનો સૂર સાંભળીને તમે સમજી ગયા છે. પછી એક આ ભાઈ છે, મરો આ બાપા લાગે. આ ભાઈ છે એક, રામ રામ કરણભાઈ.
રામ રામ.
આ આ ભાઈની તમે ઓળખતા, આ ભાઈ ત્યાં કાયમ હોય આપણા વીડિયો.
નહીં કામ
તો
કાકીઓને ભાગ પાડો.
હા હા જો આ ભાઈ હે હા તો તું કિરણ ઉઘાડો ને.
બધી જો હે ને.
અરે બત્તી તા આપણે ઘેરથી કાઢી લ્યો ને એક. હે નહીં ના ના ભી હે ને પાછી નેતા જરીક ઓલી હે ના માન પૂગે જાય એટલે રેડી ભડકે ને શૂટ થાય હાવ. હા પછી તમારે ડેલા બાંધીએ ને તમે નો પછી કાઢવા દે, તમારે કામ કરવું કાંઈ બાપુ?
નાડો લઈ લ્યો, નાડો બાંધી લ્યો, માન બાન ગોતી
બાપુ જો વેચારે રીએ ને તો આપણે કરીએ.
નાડો બાંધેલું ઉતારો ભાગીને કાંઈ ક્યાંય ભાગી નહીં જાય.
ના એ ભાગે ને તની છે હે.
કારણ તો કટવે કે કરે ના ના પાકડું
પાકડો પાકડો.
તો અભી બાપુને જોરદાર શોટ માર દિયા હે.
એ તો પાકડું. નહીં તો યાણ યાણ કોઈ કોણ બાપા ઢેરી આવે ત્યાં
હાલે તો બોટિયા ફોન. હા કઈ પાકણા લે આવતા હે બાપુ બોલ.
કાઢી કાઢી
બે સાઈડ થી ની એક જ કાઢો રાજુ. હા આય માય
બસ ધીરે ધીરે
આપે આપે ઘેરથી લઈ લ્યો ને.
બતી નથી ભાઈ. ખુલ ગયા, ખુલ જા સિમ સિમ. ઉતારવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ.
હા, એ રેડી જ જાય. ઢીલી કરો, ધીરે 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 ઢીલી કરો. જ્યારે હું હે ને યોજન બરોબર
આગમાંથી આગમાંથી અસોડો લઈ લે ને, આ નીકળે ગઈ.
નહીં ઢાંઢ.
લે, રેડી Ready ready.
જવા દે, જવા દે. હું ઈ પકડે રાખ.
એ ઊભી રે. એ દીધી બહુ તૂટે ગયો. ઉતારી લીધી. ભડીકે ભાગી હતી, માન પકડી. હાલો ત્રિષાબેન, આવવાનું છે તમારે
સાઈડમાં રહીજો. આ ભડકે ભાગે મન પડે ગયો.
જતા. હા
ભૂલકી ના હું આગળ આવી જાય. કઈ.
હે, કામ થયું?
તમે
બીએ ત્રિષા, ત્રિષા બીએ ભીંથી ભડી ખેતી મને માર દે. હા, નો પુગે એટલે ભલે.
क्या हुआ?
अब इधर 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 मादना है, चलो देख के चलो.
बहुत अच्छा काम किया आपने तो।
ये बड़ा अच्छा किया है. क्या है? है welcome. Hello.
Welcome Guru Kripa farm.
હા, થોડો આવી બીજો.
યો ના ના, ઈ નવો હે
હવે તો એક જોડ થાય ભીહું છે, આટલું ગાયું છે.
ને જાડો પણ.
તમે આવા કાં લેના છે?
તો બધા ખાવા બે ગયા.
તો ભેહું હારું ખવડાવ્યું.
ભાઈ, ખાવામાં કાં છે?
ખાવામાં આ મિક્સ શાક છે, ભાત છે, બુંદી ગાંઠિયા, છાશ.
રેડે.
કરણભાઈ રાંધ્યો.
કંદોયો.
વાહ કરણ ભાઈ, આપકા આભાર. બુંદી લે લ્યો, બુંદી. તો બુંદી વાળી બેન આવી ગયા છે, આપ દેખ सकते हो. કેટલાની બુંદી? બુંદી
એ નહીં, બે અલગ અલગ હો.
તો દર્શક મિત્રો, અટાણે બધા ધ્રાણાથી વાતો બહુ હારીઓ હારીઓ કરે.
બધું તમે વિખાવે તો વિખાય નહીં યાર, તમે વિખાવે તો મેં કીધું તો જોઉં ને મોબાઈલ મોબાઈલ વાહે તમે
મોડો ગુત્તા હી થાય.
થાય અડધી કલાક પર અડધી કલાક બે રાખ્યું
તો અત્યારે કરણભાઈ મોવડો બનાવી રહ્યા છે.
બરાબર મૂકી જાય ભેગા.
હા દોસ્તો, મોવડો થેગો અત્યારે જોવો ત્યાર કરણભાઈ કેસવાલાની કારીગરે જોઈ શકો છો.
આમાં વિડીયામાં દેખવા હારે.
તો કરણ એટલે કરણ આજે બે બાકી છે, જોવા લેજો.
અભી હમ મિશન પર નીકળ ચુકે હે. વાસળીને આપણે મોવડો પહેરાવવાનો હે. જો અટાણે હાકો થઈ ગયો છે.
હું અંદર પૂરો ઓલી
કીણે કણે
આ લાલ વાંસળીને બાંધવાનો હે.
ઈ ગારીઓ કરી લ્યો ને.
હેરતી ને તઈ
જો ગંગાની જોઈ શકો છો તમે.
Okay okay.
Ready પકડે રે હાલે તે રમેશ.
પકડ પકડ, બીજો કાન તો પકડ. ચાલ રાખજો, હલવા દીજો મેં.
લાલ રાખ.
ના ના હલ છે નહીં, મોડો નાખ દે.
રમલા મોરડો નાખ.
ના ના તું નાખ દે, ઈ નહીં હલે.
મૂક દે, મૂક દે, તું મૂક દે, તું મૂક દે.
એ હલ છે નહીં, એ હલ છે નહીં, તું મોડો નાખ દે ની રહે છે.
પકડા
ના ના
થોડોક મોટો થયો.
ના ના માપનો માપો માપ છે.
ના ના, માપનો જ છે તો માપનો.
હા
આ ઉપર્યા સોગા.
ઓ ઈ તો હાલે.
હા હા ઉપર છે.
હમ
આ ઉપલ્યા સોગા થોડાક મોટા છે.
ઓય ઈ
ટાઈટ કે મોરો થઈ જાય.
મોટી ગાય ન હોય ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
ઈ તો હાલે કોક ને બીજી મોટી બાંધવા હોય તો એમ બાંધવા થઈ ને.
ટાઈટ રાખજે, મોરો થઈ જાય.
તો આમાં કેવું છે, આને મોવડો કેવા હારું પહેરાવવો પડે.
હમ
આણ બિચારને એવો તાવ ત્યાં આગળ ને ને હમજતી ને બારોબાર ઠારની જ બેઠી રહીએ. એટલે આપણે અત્યારે આપણે મોવડો બાંધીએ ને અંદર બાંધી દઈએ. હોય રે નકર આવા ઉભે
કરણ એ જો એ તો બાંધ દે અંદર.
હા લાવો.
એ ભાઈ ગયા ને.
હજી એક ઓલી આ પાડી, એક આ પાડી,
હાલે. હા કામ.
બે પાડી,
હા આણે આ કાઢ નાખવો સૂર્યા.
હા
એક જીમકી વાસળી.
હે કઈ ઈ તાર ઉપારો હે ગા.
આણે આ કાઢી નાખો. ના ના આ ગરમ લાગે.
હા ભગત એ જોજો ઈ હા ઓયલું હે.
આ લાલ મોરડો કાઢી નાખવો.
હા ભગત
હા
તો પેલા ઓલો પછી પકડવાની દ્યો, ઓલો પહેરાવે કાઢીએ.
તને જ કાઢવું
તો
એ ફેરાવે પછી.
ઈ ટકા નકાણ પકડી ગયો અટાણે આવી રીતે જાય.
હવે બનાવી આ ત્રણ બનાવી.
હેવ કીનો કીનો બનાવવો?
જાફરી જાફરી મુંડો હે
જાફરી હોય.
હા હા
મુંડો.
એક આણો, એક જીમકી વાસળી.
આ જો નવ સાંદરી
નવ સાંદરી.
ઈ વાસળી નથી
હા, માથારી છે બધી. જો ભગત પાડી થઈ ગઈ ખરી ને.
ભગતની વકલ ભેગી કરી ભાઈ.
માથારી હો ભાઈ.
પાટી આવા થાય બધા તે અસલ
કઈ ના ના વધાઈ જાય હો ભાઈ.
નહીં વધે.
હા જો તો જાફરી છે.
કાં ના ના ભગત.
આ વધે જાય. હા ઉણા હિંગ હે ને આ પકતા વૈયા જાય.
હા હા ઈણા જાહે પગ તાણા કુંઢિયા થાહે નહીં.
આણા રીહે ના ના
હું તો દોસ્તો જો ફાઇનલી અટાણા દી થઈ ગયો પાછો. હું જો અટાણા તબેલામાં કામકાજ ચાલુ છે, નાસ્તો પાણી હેલે બપોર થઈ ગયા ને આ ત્રિષાબેન જો આ તબેલાની સર્વિસ કરે. અહીં જોઈ ત્રિશુ ને જો આ આપણું ન્યૂ મેમ્બર સર્વિસ કરી નાખી હતી, હાવ કારે મકોડા જેવી છે ગઈ. તમે જોઈ શકો છો. હાંજી અંધારાને કહું તો બહુ દેખાતી નહોતી, પાછી થઈર બહુ હે. આ જો બચા પાલટી અટાણા હાવ નીરજ કરી નંદી. તો આપણે અટાણે જઈએ ગામમાં, કી કે અમારે હે ને વસ્તુ ઘટ લેવા જઈએ, બરોબર ને ત્રિષાબેન? ને ત્રિષા શનિવારે ને તે ભેણે વેલી ભાગે આવી ને દિયાને કાંઈક રમવા જવાનું હતું એટલે એ તો કીવાની.
પરીક્ષા દેવા ગઈ.
ઓહો, તો ભાઈ એ પરીક્ષા દેવા ગઈ ને અત્યારે જો મસ્ત બુલેટ લઈને અમે હે ને ટૂંકમાં કામ તો થોડુંક ઓછું હતું પણ સકર મારો ને મન થયું હતું, હું ત્રીસો અટાણે નીકળ્યા. હમણાં કીધું નો કાઢ્યું નથી, વારો નથી આવ્યો, હાવ ધૂળ ધૂળ થઈ ગયું કારણે એને જરીક ચક્કરો માર્યા રાખીએ. તો હાલો મળીએ પછી. જો આપણે બાપુનો ગોલો ખાવા આવ્યા.
તારા પાસે ઓપો જ લાગે મારી ઘોડે, ઓપો જ લાગે તારે.
હે ઓ ફાઇનલ ગોલા થઈ ગયા ત્યાં. ત્રિષા મમ પણ હવે લેવાય તો જાય ને તારાથી.